નમસ્કાર દર્શક મિત્રો અરવલ્લી જિલ્લામાં વધુ મોટી રેડ જીએસટી વિભાગની એન્ટ્રી મોડાસા ટોલનાકા પાસે આવેલા હોલસેલ ફટાકડાના વેપારી મહાદેવ પાયરોમાં જીએસટી વિભાગની રેડ છેલ્લા ચાર કલાકથી મોડાસા ટોલનાકા પાસે આવેલા હોલસેલ ફટાકડાના વેપારી મહાદેવ પાયરોમાં જીએસટી વિભાગની રેડ ચાલુ મહાદેવ પાયરો સહિત અન્ય ફટાકડાના વિક્રેતાઓ મોટા પાયે જીએસટી ચોરી કરી લિમિટ કરતા વધારે મહાદેવ વિભાગની જીએસટી અરવલ્લી જિલ્લામાં ફટાકડાઓના વિક્રેતાઓ પરમિશન કરતા વધુ સ્ટોક અને જીએસટી ચોરી કરી બારોબાર માલ વેચવાની ફરિયાદો ઉઠી હતી દિવાળી સમયે લાખો રૂપિયાનો માલ વેચતા ફટાકડાના મોટા વિક્રેતા મહાદેવ પાયરોમાં અંદરથી વાગ્યા તાળા અરવલ્લી જિલ્લામાં મહાદેવ પાયરો ફટાકડાના મોટા વિક્રેતાઓમાં ગણાય છે ત્યાં જીએસટી ચોરી સામે આવે તેવી શક્યતા આવા અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ સંવાદદાતા ક્રાઇમ રિપોર્ટર ધ્રુવ ભાવસાર જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં